નમસ્કાર ખેડૂત ભાઈઓ, વિશ્વાસ એગ્રોની યુટ્યુબની ચેનલમાં હું સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે કપાસમાં નિંદામણ નાશક દવા વિશે ચર્ચા કરવાની છે. એ પહેલાં હું વાત કરી લઉં કે આમ વિશ્વમાં એકસો ને બાવન દેશોમાં નિંદામણનો પ્રશ્ન છે અને એમાં આપણું ભારત અને ગુજરાત પણ બાકાત નથી. તો નિંદામણ એક આમ વિકટ પ્રશ્ન છે. નિંદામણ એ ખેડૂતોનું ઉત્પાદન અડધું કરી નાખે છે. જો ખેડૂતે સારું ઉત્પાદન લેવું હોય તો કપાસમાં નિંદામણ નષ્ટ કરવું જોઈએ અને કપાસમાં નિંદામણ નાશકની ઘણી બધી દવાઓ આવે છે. એમાંની સૌથી સારામાં સારી દવા વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ અને એ કંપનીનું નામ છે અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ. એટલે આ અદામા ઇન્ડિયા એ એંશીથી નેવું વર્ષ જૂની કંપની છે અને એમાંય સોનામાં સુગંધ ભળે એમ અમારા માનનીય શ્રી સંદીપભાઈ સાહેબ છે, દવે સાહેબ છે, જે ખેડૂતોને સલાહ સૂચન માટે અવારનવાર અમારી શોપ ઉપર આવતા હોય છે. તો આજે માન્ય શ્રી સંદીપભાઈ અમારી યુટ્યુબની ચેનલમાં ઉપસ્થિત થયા છે, તો એમને નમ્ર વિનંતી કરું કે અદામાનું જે આ એજિલ એજિલ દવા આવે છે તો એ નિંદામણમાં કયા કયા નિંદામણમાં કેવડું કેવડું નિંદામણ હોય, કે આવડું નિંદામણ હોય ત્યારે કામ આપે, આવડું હોય કે આવડું હોય ક્યારે કામ આપે, એ વિશે સંદીપભાઈ પાસેથી આપણે માહિતી મેળવશું. તો સંદીપભાઈને નમ્ર વિનંતી કરું કે અમારા ખેડૂતોને અદામાના એજિલ વિશે પહેલાથી છેલ્લે સુધી સારામાં સારી માહિતી આપો સાહેબ.
નમસ્કાર ખેડૂત મિત્રો, દિવસે ને દિવસે નિંદામણની સમસ્યા જેમ ધુળા શેઠે કીધું એમ વધતી જાય છે. તમારો પાક કોઈ પણ હોય, કપાસ, મગફળી, મગ, અડદ, સોયાબીન, તુવેર, ગુવાર, મરચી, ટામેટી, રીંગણી, કોઈ પણ પાક હોય, વરસાદ પડે એટલે તરતો તરત પટ્ટી પાનવાળા નિંદામણ, ઘાસ વર્ગના નિંદામણો, ખાસ કરીને કારિયું ખારિયું પ્રકારના નિંદામણો દિવસે ને દિવસે વધતા જાય છે. તો અદામા કંપનીના વૈજ્ઞાનિકોએ ઇઝરાયેલથી આપણને એક ટેકનોલોજી આપી જેનું નામ છે એજિલ. આ ટેકનોલોજી એવી છે, પંદર વર્ષથી ખેડૂત મિત્રોની સંગાથે ગોઠણભેર સુધીનું નિંદામણ હોય, પટ્ટી પાનવાળું નિંદામણ, ખેડૂત મિત્રો વેત વેતની વાત નથી કરતો, ગોઠણભેર નિંદામણ હોય, પંપે પચીસ થી ત્રીસ એમએલ એટલે કે એકરે અઢીસો થી ત્રણસો એમએલ જો વ્યવસ્થિત છંટકાવ કરવામાં આવે તો તમારા ખેતરની અંદર પટ્ટી પાનવાળા કોઈ પણ નિંદામણ હશે, બધા નિંદામણનો સફાયો કરશે. પ્લસ સૌથી મહત્વની વસ્તુ શું છે કે એજિલ એ કોઈ પણ પ્રકારની આડઅસર મુખ્ય પાકને કરતું નથી. ખેડૂત મિત્રો, તમે કોઈ પણ ખડની દવા મારશો, વધતા ઓછા અંશે જમીનને અને આપણા મુખ્ય પાકને અસર કરતું હોય છે, પણ એજિલ એમાંનું નિંદામણ નાશક નથી. તમે પચીસ ને બદલે કદાચ ભૂલથી પચાસ એમએલ પણ દવા છટાઈ ગઈ તો પણ ચિંતા કરવાની જરૂર નથી, કોઈ પણ પ્રકારની આડઅસર મુખ્ય પાકને કરશે નહીં. ભલામણના પાકોની હું વાત કરું તો ધાન્ય પાકને બાદ કરતા કોઈ પણ પાક હશે, ધાન્ય પાકમાં કયા કયા પાક આવે? તો કે ઘઉં, જુવાર, બાજરી, મકાઈ, શેરડી, ડાંગર. આ પાકોમાં આપણે ભલામણ કરતા નથી, પણ ઈ સિવાયના કોઈ પણ પાક તમને યાદ આવે એ તમામ પ્રકારના પાકની અંદર જો પટ્ટી પાનવાળા નિંદામણ એટલે કે ઘાસ વર્ગના નિંદામણની સમસ્યા હોય તો આજની તારીખમાં સૌથી સર્વશ્રેષ્ઠ અને લાંબા ગાળાનું કોઈ સોલ્યુશન હોય તો એ ઇઝરાયેલી ટેકનોલોજીથી બનેલું એજિલ છે. એનું પ્રમાણ છે પંપે પચીસ થી ત્રીસ મિલી અથવા તો બીજા શબ્દોમાં કહીએ તો એકરે અઢીસો થી ત્રણસો મિલી. આભાર ખેડૂત મિત્રો.
તો સંદીપભાઈ સાહેબે જે માહિતી આપી કે જે અદામાનું એજિલ છે, પ્રોપિકોનાઝોલ ફોપ દસ ટકા ઈસી ઈસી ફોર્મ્યુલેશનમાં આ દવા છે, એટલે પાકને કોઈ પણ પ્રકારનું નુકસાન કરતું નથી. કોઈ પણ ગોળ પાનના પાક ઉપર છંટકાવ કરો અને પટ્ટી પાન ઘાસ વર્ગનું તમામ નિંદામણ સાફ થઈ જાય છે. તો આ ઉપરાંત કે પાકને નુકસાન પણ કરતું નથી અને પાક જાણે કે આપણે ફર્ટિલાઇઝરનો ઉપયોગ કર્યો હોય કે ખાતર નાખ્યું હોય એવો લીલો સમ થાય છે. અમારા એરિયામાં સાહેબ વધારે કપાસ થાય છે, એટલે આ જે દવા આપી કપાસમાં ઘાસ વર્ગના તમામ પ્રકારના ખડ નાશ પામે છે. ટૂંકમાં અમુક દવાઓ આવડું હોય ત્યારે જ બાળે કે વધીને આવડું હોય, આ આવડું હોય તોય બાળે છે.
હમ તોય બને ખાસ
એ આ દવાની ખાસિયત છે. આ ઉપરાંત પંપ પણ ખેડૂતને સરવાળે સસ્તો પડે છે, એટલે કે પચાસ રૂપિયાની આજુબાજુનો પંપ પડે છે.
સસ્તો પડે છે, પંપ પડે.
પિસ્તાલીસથી પચાસ રૂપિયામાં ખેડૂતના તમામ નિંદામણ ઘાસ વર્ગના નષ્ટ પામે છે અને ગમે એટલું મોટું ખડ હોય છતાં પણ આ અદામાનું એજિલ એ તમામ પ્રકારના નિંદામણને નષ્ટ કરે છે. તો હું વિશ્વાસ એગ્રો એજન્સી સર્વ ખેડૂત મિત્રોને અદામાનું એજિલ વાપરવા ભલામણ કરું છું. તો બસ મારે અને સાહેબને આ જ વાત કરવાના હતી. આવજો ખેડૂત મિત્રો, આભાર.
બીજું ખેડૂત મિત્રો, તમને સૂચન એ કરવાનું, આજે કપાસ હોય, મગફળી હોય, સોયાબીન હોય કે કોઈ પણ તમે પાકનું વાવેતર કરતા હોઈએ, જનરલી આપણે જે દવા છાંટીએ છીએ એ ગોળ ફુવારાથી છંટકાવ કરીએ છીએ.
હા.
તો જ્યારે નિંદામણની દવા આપણે વાપરવાની વાત હોય ત્યારે બધા ખેડૂતોને મારે નમ્ર વિનંતી કરવાની કે હંમેશા ફ્લડ ફેન, જેને આપણે પટ્ટી નોઝલ તરીકે ઓળખીએ છીએ, એ ફ્લેટ નોઝલનો ઉપયોગ જ નિંદામણની દવામાં કરવો જોઈએ. કારણ સમજાવું, પાંચ આ વિંધા છે, એમાંથી જ્યારે પાણી બેટરીવાળા પંપ હોવાથી જ્યારે ફૂલ પ્રેશરથી પાણી આવે છે તો આ જે બે વિંધા વચ્ચેનું જે અંતર છે એ જમીનમાં જ્યારે પડે છે ત્યારે અંતર મોટું થઈ જાય છે. તો વચ્ચે જે નિંદામણ રહ્યું હોય છે જેના પર દવા લાગી નથી, તો એ નિંદામણ ઘણીવાર આપણે ફરિયાદ કરતા હોઈએ છીએ કે નિંદામણ એક સરખું ભેળ્યું નથી. માટે કોઈ પણ નિંદામણ નાશક દવા વાપરો, તમે કપાસ કરતા હોય, મરચી કરતા હોય, રીંગણી કરતા હોય, મગફળી કરતા હોય કે ડુંગળી કરતા હોય, દરેક પાકમાં એજિલનો ઉપયોગ જ્યારે કરીએ ત્યારે હંમેશા પટ્ટી નોઝલ એટલે કે ફ્લડ ફેન વાપરવા આપણો અનુરોધ છે. બીજું તમને એ કહેવાનું છે, એજિલનો ઉપયોગ કરો ત્યારે પાણી ચોખ્ખું લેજો, ખાડાનું કે વરસાદનું ડોળું પાણી હશે એ તમે લેશો તો આ દવા તમને કામ મળશે નહીં, કારણ કે જમીન સાથે જ્યારે આ દવા ભળે છે ત્યારે ઝીરો થઈ જાય છે, એટલે કે જમીનને નુકસાન પહોંચાડતું નથી.
નથી.
બીજું આ કેમિકલ એવું છે કે તમારે જમીનમાં રહેલા અળસિયા હોય, સારા બેક્ટેરિયા હોય છે કે જે આપણા મિત્ર કીટકો આપણે કહીએ છીએ જમીનમાં રહેલા, એને આ કોઈ પણ જાતનું ઈજા કે હાનિ પહોંચાડતું નથી. તો આ જ એની ટેકનોલોજી છે. આ આ કેમિકલની ખાસિયત કયો કે એની ગુણવત્તા કયો, એ આ જ એની હજી એજિલની વિશેષતા છે. તો મિત્રો, એજિલનો અચૂક ઉપયોગ કરો. જે લોકો નામ ભૂલી જતા હોય એને ખાસ કહેવાનું, ત્રિકોણ જોઈને ખરીદી કરો. અદામાનું ત્રિકોણ, આ નિશાન બીજી કોઈ પણ કંપનીમાં આવતું નથી. તો આ એજિલ વાપરો અને તમારા પાકમાં નિંદામણથી મુક્ત મેળવો.
તો દવે સાહેબે જે માહિતી આપી કે ભાઈ એજિલ વાપરવામાં તમારે પટ્ટી ફુવારાનો ઉપયોગ કરવાનો છે, એટલે જેથી કરીને ગેપ રહી જાય ને અને ખડ ઉપર વ્યવસ્થિત પડે અને તમામ પ્રકારના નિંદામણ નાશ પામે. અને આ ઉપરાંત સાહેબે કીધું કે ભાઈ ચોખ્ખું પાણી લેવું પડે, પડખે ખાડો ભર્યો હોય તો ચાલે નહીં, શું કહેવાય જમીનમાં ભેજ હોય ત્યારે છંટકાવ કરવો અને ભીનામાં છંટકાવ કરવો, એટલે કોરામાં નહીં.
એ જ વિચાર છંટકાવ, ભીનામાં છંટકાવ કરવો, કોરામાં નહીં.
અને આ ઉપરાંત અમારી યુટ્યુબની ચેનલમાં સંદીપભાઈ અને દવે સાહેબ જે ઉપસ્થિત રહી અને એજિલ વિશે માહિતી આપી એ બદલ સર્વ ખેડૂત વતી હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ બંને સાહેબનો આભાર માનું છું. આવજો, આભાર ખેડૂત મિત્રો.